સાંતલપુર સમસ્ત ઠાકોર ક્ષત્રિય સમાજના પાંચમા સમૂહ લગ્ન ઉત્સવનું ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. તાલુકાના ઝઝામ રામદેવ પીર મંદિર ખાતે ટાપાસરા ખાતે મુખ્ય મહેમાન ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અને દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર દોલતરામ બાપુના આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના પાંચમા સમૂહ લગ્ન ઉત્સવ યોજવામાં આવ્યો, જેમાં અઠ્યાવીસ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ પ્રસંગે આ સમૂહ લગ્ન મહોત્સવના અધ્યક્ષ સ્થાને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અને દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, પૂર્વ ધારાસભ્ય સ્વર્ગસ્થ ભાવસિંહજી ડાયાજી રાઠોડના દીકરા કિશોરસિંહ રાઠોડ, સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજના પ્રમુખ લેબાજી ઠાકોર, મગનજી ઠાકોર, પૂર્વ સરપંચ કોરડા અને સદારામ હોસ્પિટલના ડોક્ટર ગોવિંદજી ઠાકોર, દિનેશજી ઠાકોર, રામાજી ઠાકોર સહિત સમાજના અગ્રણીઓ, સાધુ સંતો વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને આ તમામની ઉપસ્થિતિમાં સમૂહ લગ્ન ઉત્સવ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે અલ્પેશ ઠાકોરે મોટી જાહેરાત કરી હતી કે સાંતલપુર તાલુકામાં ઠાકોર સમાજના શિક્ષણ માટે બિલ્ડિંગ બનાવવા જમીનની ખરીદી માટે જેટલા જોઈએ તેટલા રૂપિયા આપવાની તૈયારી બતાવી હતી. ઉપરાંત રાધનપુર સદારામ હોસ્પિટલના ડોક્ટર ગોવિંદજી ઠાકોર દ્વારા એક લાખ અગિયાર હજાર રૂપિયા સમૂહ લગ્નમાં આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે કિશોરભાઈ ભાવસંગજી રાઠોડ દ્વારા દીકરીઓને સોનાની ચૂક આપવામાં આવી હતી. પાંચમા સમૂહ લગ્નની અંદર આચાર્ય તરીકે શાસ્ત્રી પ્રવીણભાઈએ લગ્ન કરાવ્યા હતા. ઝઝામ ગામના ધીરાજી ઠાકોર અને યુવાનોએ સમૂહ લગ્ન સમિતિ દ્વારા યાદગાર આયોજન કરવામાં આવ્યું હતું.
આજના મંગલ પ્રસંગે ઝઝામ મુકામે આદરણીય સદારામ બાપુના આશીર્વાદથી ભાવસિંહજી બાપુના પરિવારમાંથી કિશોરસિંહજી પધાર્યા છે, આદરણીય લેબુજી છે, બાબુજીભાઈ છે, આપણા સમાજના સો આગેવાનો ભેગા મળી અને જે સમાજમાં જેનો હાથ પહોંચી શકતા નથી એવા દીકરીઓના પીળા હાથ કરાવી અને સમાજમાંથી વ્યસન મુક્તિ, અંધશ્રદ્ધા દૂર થાય, કેળવણીમાં સમાજ આગળ વધે, નારી શક્તિનું કલ્યાણ થાય, વૃક્ષારોપણ કરી અને ગ્લોબલ એવોર્ડમાં પણ આપણે વિજેતા છીએ એ દ્રષ્ટિએ પર્યાવરણમાં પણ આપણે ખૂબ સુધારો લાવીએ અને જીવનને ધન્ય બનાવીએ એવું સૌ સમાજના ભાઈઓને, બહેનોને, દીકરીઓને મારી વિનંતી છે. આ ઝઝામમાં સમૂહ લગ્નો થયા છે એનો સંદેશો સારા વિશ્વમાં, સારા જગતમાં અને આપણા ગુજરાતમાં આ સમાજને પહોંચે, એનો ભાવ બીજા સમાજ પણ જાણે અને ગરીબ સમાજ આગળ આવે એવો જે અભિગમ અપનાવ્યો છે લગ્ન સમિતિએ અને આપ સૌએ ભેગા મળી એ બદલ દોલતરામ મહારાજ, સદારામ બાપુ વતી સમાજને લાખ લાખ વંદન સાથે ભારત માતા.
તાલુકાના ઝઝામ ગામે પાંચમો સમૂહ લગ્ન રાખવામાં આવ્યો હતો અને ઠાકોર સમાજની અંદર ઉપસ્થિત અમારા અલ્પેશભાઈ ઠાકોર સાહેબ ધારાસભ્યશ્રી અને ભાવસકબાના પુત્ર કિશોરસિંહ રાઠોડ સાહેબ, દોલતરામ બાપુ બાપુ ગોઈજી ડૉક્ટર અને સ્થાનિક બધા અગ્રણી આગેવાનો અને અઠ્યાવીસ દીકરીઓના ઝઝામ ગામની અંદર સમૂહ લગ્ન કરાવવાના સાથે મળીને એ બદલ હું સમાજનો અને દિલથી બધા માણસોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારા ઝઝામની અંદર ધાર્મિક સ્થળ ઉપર જે આવા સમૂહ લગ્નના કાર્ય થતા રહે એવી હું ઠાકોર સમાજ પાસે અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
સાંતલપુર તાલુકાના ઝઝામ મુકામે જે પાંચમો સમૂહ લગ્ન જે રંગે ચંગે યોજવામાં યોજવામાં આવ્યો, એમાં અઠ્યાવીસ દીકરીઓ નવદંપતીએ જે પ્રભુતામાં પગલાં માંડ્યા, એમને ભગવાન માતાજી સુખી સમૃદ્ધિ રાખે. અને આજના જે સમૂહ લગ્નમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશજી ઠાકોર સાહેબ અને મોટી સંખ્યામાં જે ઠાકોર સમાજના આગેવાનો પધાર્યા તે બદલ હું ઠાકોર સમાજનો સમા સમૂહ લગ્ન સમિતિ વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ઠાકોર લેબાજી દાનસંગજી, રહેવાસી કોયડા, ઠાકોર સમાજના પ્રમુખ. અને અમે ઝઝામ ગામે રામાપીરના લાભાર્થે રામાપીરના લાભાર્થે દીકરીઓને અઠ્યાવીસ દીકરીઓના અમે લગ્ન કર્યા છે. તો અમે એમને ભગવાન આશીર્વાદ આપે. તાપારા સગત માતા, રામાપીર અને લોણેશ્વર મહાદેવ એમના કને વિનંતી કરે કે આ જે અઠ્યાવીસ અઠ્યાવીસ દીકરીઓ છે એને ખૂબ સારી રીતે એમનું જીવન જાય એવું અમે ઈચ્છીએ છીએ. બસ એ જ. ભારત માતા કી જય.